Rajkot અગ્નિકાંડ બાદ Ahmedabad શહેર પોલીસ સફાળી જાગી. શહેરના 6 ગેમ ઝોન પાસે નથી પોલીસની પરમિશન. શહેરમાં 3 ટીમ બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. કમિશનરે આ વાત જણાવી છે અને સાથે એ પણ જણાવ્યું છે કે તપાસના રિપોર્ટ બાદ કાયદેસરની કાર્યવાહી કરાશે. શહેર પોલીસ કમિશનરની કડક કાર્યવાહીની સૂચના છે. જ્યાં ખામીઓ જણાશે ત્યાં કાર્યવાહી હાથ ધરાશે. અમદાવાદ કોર્પોરેશન અને પોલીસે સાથે મળીને આ કામગીરી કરશે. ખામી કે ચૂક હશે ત્યાં કાર્યવાહી કરવાની પોલીસે તૈયારી દર્શાવી છે.
એ પરમિશન નથી, પરમિશન વગર જે ચાલી રહ્યા છે એના માટે જે કાર્યવાહી છે, કાયદેસર કાર્યવાહી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનને ટીમો બની છે, સાથે મળીને એમાં કાયદેસર જે કાર્યવાહી હશે કરવામાં આવશે. નહીં, અત્યારે બધી ચેકિંગ ચાલી છે ને એને કાયદેસર કાર્યવાહી એ લોકોને સૂચના છે, બંધ પણ કરી દીધા હશે અને એને જો કાયદેસર કાર્યવાહી આપણે કરવામાં આવશે.